બનાસકાંઠા જિલ્લાના થરાદના ઝેટા ગામે તળાવમાંથી પાણી ખેંચવા લગાવેલ કેબલની ચોરી થતાં ખેડૂતને નુકસાન. થરાદના ઝેટા ગામે સરકાર દ્વારા તળાવમાં પાણી ભરવામાં આવ્યા છે, જેને લઈ ખેડૂતો પાણીના સિંચાઈના ઉપયોગ માટે કરી રહ્યા છે. ત્યારે ગતરોજ તળાવમાંથી પાણી ખેંચવાની મોટરના બે કેબલોની અજાણ્યા શખ્સોએ ચોરી કરતા પોલીસ સ્ટેશન ખાતે લેખિત અરજી આપી હતી.
અમારા ઝેટા ગામમાં સીપુ પાઇપલાઇન દ્વારા પાણી તળાવમાં નાખેલું છે સરકાર દ્વારા. એમાં પણ અમે તળાવમાંથી પાણી ખેતરમાં સિંચાઈ માટે લઈ ગયેલ છે અને એમાં પણ અમારે ગઈકાલે રાત્રે બે મોટરોના કેબલ ચોરાઈ ગયેલ છે. અજાણા માણસોએ આવી અને અમારે પણ ચોરી કરેલ છે અને આજે પણ અમે પોલીસ સ્ટેશનમાં જઈ અને પણ તેની અરજી પણ આપેલી છે કે તરતમાં તરત અમને આ ચોર લોકોને તરત પકડે.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ, બનાસકાંઠા.